નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. બાબા સાહેબની પ્રતિમાને લઈ અનુસૂચિત જાતિ એકતા મંચના વૈભવ ચાવડાએ ઉઠાવ્યા સવાલો. મહેસાણા ફુવારા સર્કલ પાસે આવેલા બાબા સાહેબની પ્રતિમા નીચે હોવાથી લાગણી દુભાઈ હોવાની વિગતો જણાવી. બાબા સાહેબ એટલે બંધારણના રચયિતા, બાબા સાહેબ એટલે ભારત રત્ન, જેમની પ્રતિમા નીચે હોવાની પ્રતિમાને ઊંચી કરવા માટે મીડિયાના માધ્યમથી મહાનગરપાલિકાને અપીલ કરવામાં આવી. અન્ય પ્રતિમાઓની જેમ બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા ઊંચી કરવામાં આવે. આ બાબતે તેમણે જણાવ્યું કે અન્ય કોઈ સમાજ કે પ્રતિમાનો કોઈ વિરોધ નથી, પરંતુ બાબા સાહેબની પ્રતિમા ઊંચી કરવામાં આવે.
ચાવડા, અનુસૂચિત જાતિ મોરચા અધ્યક્ષ, મહેસાણા ખાતે જણાવવાનું એ કે મહાનગરપાલિકામાં કમિશનર સાહેબને જણાવું કે કમિશનર સાહેબ, આસિસ્ટન્ટ કમિશનર સાહેબને હું નમ્ર વિનંતી કરું કે આજે બાબા સાહેબનું સ્ટેચ્યુ જે હાલતમાં છે, જે નીચે દબાણમાં છે અને બજારમાં જેટલા બી મહેસાણા ખાતે સ્ટેચ્યુ છે એ પૂરેપૂરા એને લાઈન ઉપર છે. બાબા સાહેબનું સ્ટેચ્યુ અમારા નજરમાં અને પબ્લિકને, જાહેર જનતાને પૂછી લો તો એ નીચે ભોંયરા ટાઈપ છે, તો એને ઊંચું અને વ્યવસ્થિત આ પ્રતિમાને કરવાનું, કારણ કે બાબા સાહેબે જે બંધારણના રચયિતા છે, જેને હરેક સમાજને ન્યાય આપ્યો છે, જેને ભારત દેશને બંધારણ આપ્યું છે, એ બાબતે મહાનગરપાલિકા કમિશનર સાહેબને હું વિનંતી કરું છું, અનુસૂચિત જાતિ એકતા મંચ દ્વારા વિનંતી કરવામાં આવે છે કે બાબા સાહેબનું આ પ્રતિમાને વ્યવસ્થિત રીતે અનાવરણ કરવામાં આવે, એને વ્યવસ્થિત જગ્યા આપવામાં આવે, એને પૂરતી હાઇટમાં ઉપાડવામાં આવે, જેથી કરીને બીજા બધાના સમગ્ર સ્ટેચ્યુના બરોબર હાઇટમાં આવે. મારો મહત્ત્વનો મુદ્દો એ છે કે બાબા સાહેબનું જે પ્રતિમાનું અનાવરણ કરવા માટે વ્યવસ્થિત જગ્યા, વ્યવસ્થિત સ્ટેન્ડ, એને હાઇટ આપવામાં આવે. બાકી મારે કોઈ સમાજનું લાગણી દુભાવાય એવો મારો કોઈ ઈરાદો નથી. મારે ફક્ત ને ફક્ત ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું જે અહીંયા મહેસાણા ખાતે ફુવારા ડિસ્ટ્રિક્ટ બેંકની સામું જે સ્ટેચ્યુ પ્રતિમા મૂકવામાં આવી છે એની હાઇટ ઉપાડવામાં આવે અને એની આજુબાજુમાં થોડીક વ્યવસ્થિત જગ્યા આપવામાં આવે, જેથી કરીને અમારા સમાજને એમ થાય કે ના ભાઈ, સરકાર અને મહેસાણા નગરપાલિકા, મહાનગરપાલિકા એ અમારી જોડે છે.